માતાજી, આપણે આજે પત્તાવેલ બનાવીશું, પત્તાવેલના પાતરા બનાવીશું. મોટા મોટા પાના લાયા, પછી એને સારી રીતે ધોઈ નાખશું. ધોઈને પછી એની નસો કાઢીશું. નસો કાઢીને મોટા મોટા પાના લાયા, પછી એને ધોઈ નાખીશું. ધોઈને પછી એની નસો કાઢી લઈશું. બધી નસો કાઢીને શાંતિથી બધી નસો કાઢી લેવાની. તમે જુઓ છો ને વાલા મિત્રો, ભાઈઓ બહેનો, બધી નસો કાઢી લેવાની. આમાંથી બધી નસો કાઢી લેવાની. આ બધી નસો કાઢી લેવાની. નસો કાઢીને બધી શાંતિથી ઝીણી મોટી બધી નસો કાઢી લેવાની આમ શાંતિથી. પછી એક વાટકું લેવાનું, વાટકામાં મરચું, હળદર, મસાલો, હળદર, મસાલો, પછી મીઠું, પછી જીરું, અજમો થોડો નાખવાનો, ગરમ મસાલો નાખવાનો, પછી થોડું અડધા કપ જેટલું પાણી નાખવાનું. મીઠું નાખ્યું ને, અડધા કપ જેવું પાણી નાખવાનું. પછી દાણા નાખવાના, થોડા લીલા દાણા, લીલા દાણા નાખવાના. પછી એમાં થોડું પાણી થોડું થોડું મિક્સ કરીને થોડું થોડું પાણી નાખવાનું. હા, કમ્પ્લીટ મિક્સ કરીને પાણી નાખવાનું. કમ્પ્લીટ થઈ જાય, મિશ્રણ મસ્ત થઈ જાય બધું કમ્પ્લીટ. હા, ગાંઠો ના રહેવી જોઈએ. હા, સરસ થઈ ગયું, સરસ સરસ બની જાય એટલે થોડું થોડું પાન લગાવવાનું. પાનાને થોડું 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 લગાવીને એક ઉપર એક પાનું, એક ઉપર એક પાનું એમ મૂકી, હા, એમ શાંતિ શાંતિથી લગાવી અને આપણે શાંતિથી એક કંઈ પાનાનો કોર કિનારી બિનારી રહી જાય નહીં, એમ શાંતિથી લગાવી અને હા, આમ શાંતિ શાંતિ લગાવી અને પછી આપણે રોલ વારશું. પછી પાનાને શાંતિથી કિનારીથી વારીને શાંતિ શાંતિ શાંતિથી આપણે એનો રોલ બનાવશું. હા, રોલ બનાવીશું. આ તો ઘસ ઘસ. હવે આપણે રોલ બનાવશું. ફરતે કિનારીથી વારીને કમ્પ્લીટ રોલ બનાવશું, ગોલ ગોલ. હા, રોલ બનાવીએ. આપણો રોલ બની છે. હવે બેસન લગાવીશું ને પછી આપણે રોલ વારી દઈશું. એની કમ્પ્લીટ ફૂલોની એમ રોલ વારી દઈશું. હા, કમ્પ્લીટ આમ વરાળી આમ મૂકીને ને આપણો રોલ તો ખુલવો ના જોઈએ. સરસ રીતે, હા, બેસન લગાવીને સરસ કિનારી બિનારી કોઈ રહી ના જાય એમ સરસ બેસન લગાવવાનું. પછી આપણે એનો રોલ વારી દઈશું.
ફરતે બેસન લગાવીને એક પાના ઉપર પાના મૂકી મૂકીને બેસન લગાવશું. એમ લગાવી લગાવીને મસ્ત રોલ વારી દેવાનો. રોલ વારી દઈએ એટલે પછી કિનારીએ બેસન લગાવીને એને કિનારી ફીટ કરી દેવાની, ખુલી ના જાય એમ. એમ વારી ફરતે એમ રોલ વારી પછી આપણે વરાળિયામાં એક તપેલીમાં પાણી લેવાનું. કમ્પ્લીટ રોલ વારી દઈએ. પછી એક તપેલી પાણી લેવાનું, 2-3 લોટા જેવું પાણી લેવાનું. 2-3 લોટા જેવું તપેલીમાં પાણી લેવાનું. પછી જારો લેવાનો, જારી લેવાની, જારી એની તેલ લગાવવાનું, થોડું તેલ લગાવીને એની ઉપર આપણે પછી એક તપેલી લેવાની, એ તપેલીમાં જારી મૂકવાની. પછી એનું પાણીમાં બરાબર સળગાવીને પાણી ગરમ થવા દેવાનું. પછી 10 મિનિટ મૂકવાનું. પછી એને આપણે ચક્કાની મદદથી થોડુંક આમ જોઈ લેવાનું, બેસન ચોટે નહીં તો થઈ ગયું જાણે. પછી ઢાંકી દેવાનું. વરાળિયું બરાબર 10-15 મિનિટ થાય એટલે પછી આપણે એને ચક્કાની મદદથી જોઈ લઈએ. આપણે ચક્કાની બેસન ચાટે નહીં તો આપણું વરાળિયા થઈ જશે. એ કટિંગ કરવાના છે. આ કટિંગ કર્યા, શાંતિ શાંતિ નાના નાના પીસ બનાવીને નાના નાના પીસ બનાવી દેવાના. પછી આપણે કઢાઈ લેવાની. કઢાઈમાં 2 ચમચી તેલ નાખશું. પછી રાઈ નાખશું. એક વાટકી લીધી, વાટકીમાં રાઈ લીધી, જીરું લીધું, પછી થોડોક અજમો લીધો, વરિયાળી લીધી થોડી. એ બધાનો અમે વઘાર કઢાઈ મૂકીશું. કઢાઈમાં વઘાર કરી દઈશું. થોડું તેલ નાખશું 2 ચમચી. પછી એને બરાબર શેકાવા દઈશું. પછી તડકો લાગી જાય, બરાબર તડકો થઈ જાય એટલે પછી અમે વઘારિયા નાખશું. પછી પત્તાવેલના કટિંગ કરેલા, પત્તાવેલ કટિંગ કરેલા પાતળા છે એને વઘારી નાખીશું. કમ્પ્લીટ વઘારીને પછી એને શાંતિ શાંતિ ધીમા શેકે ચડવા દઈશું. ધીમા શેકે ચડી જાય એટલે પછી એને થોડી વાર ઢાંકી દઈશું. થોડી વાર ઢાંકી દઈશું. પછી આપણો ગેસ બંધ કરી દઈશું. પછી આપણા પાતળા તૈયાર છે. પછી એક ડીશ લઈશું. એક ડીશમાં ચમચાના મદદથી, ચમચીથી ચમચાથી પકડીને શાંતિ શાંતિ એક ડીશમાં મૂકી દઈશું. પછી થોડી વાર ઠંડા થવા દઈશું. પછી આપણી રેસીપી તૈયાર છે. આપણા પાતળા તૈયાર છે. અમારી ચેનલ નવી છે, અમારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો.